રાજકોટના જેતપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને સમાચાર. ભારતીય જનતા પાર્ટીમાં અહીં ઉકળતો ચારુ જોવા મળી રહ્યો છે. ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપમાં મોટો અપસેટ સર્જાયો. 11 વોર્ડની 44 બેઠકો માટે ભાજપે 42 ઉમેદવારોનું મેન્ડેટ જાહેર કર્યું. પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયા ઉમેદવારી ફોર્મ ભરી દીધા બાદ પણ પક્ષ તરફથી મેન્ડેટ ન મળ્યું. પ્રદેશ ભાજપમાંથી જાહેર કરેલા ઉમેદવારોના નામમાં વોર્ડ નંબર 10 અને 11ના બંને ઉમેદવારોના નામ ન હોવાથી વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયાના નામનું મેન્ડેટ ન આવતા અન્ય ભાજપના 42 ઉમેદવારો તેમના સમર્થનમાં આવ્યા. ધારાસભ્ય જયેશ રાદડિયાની હાજરીમાં તમામ 42 ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચવાની સાથે સુરેશ સખરેલિયાને સમર્થન જાહેર કર્યું. રણનીતિ નક્કી કરીને ભાજપના ઉમેદવારો પોતાની ઉમેદવારી પત્રક પરત ખેંચવાની રણનીતિ ઘડશે.
મને આજે ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ મળ્યો નથી. મેં ફોર્મ ભરેલું હતું પણ મેન્ડેટ મળ્યો નથી. એટલે આજે જે લોકોને મેન્ડેટ મળ્યો છે એ લોકો પણ અહીંયા મારી કાર્યાલય આવ્યા છે મારા સમર્થનમાં. અને લગભગ આગામી રણનીતિ અમે સાંજ સુધીમાં તૈયાર કરશું, અમારે કેવી રીતના ચાલવું, શું કરવું આગળ, એના માટે અમે મિટિંગ કરી બધાના મંતવ્યો લઈને પછી આગળ વધશું.
વોર્ડ નંબર 10 અને વોર્ડ નંબર 11માંથી બે સભ્યના ફોર્મમાં ના મેન્ડેટ આપ્યા નથી. છેલ્લી ઘડી સુધીના પ્રયાસો ધારાસભ્યશ્રીએ પણ કરેલા હતા, પરંતુ કોઈ કારણોસર ત્યાંથી મેન્ડેટ રજૂ થયા નથી. જે કારણે અમે 42એ 42 સદસ્યો અત્યારે 1થી 11એ 11 વોર્ડના અહીંયા હાજર છે અને બધા અમારા નેતા તરીકે સુરેશભાઈ સખરેલિયા છે, એમના સમર્થનમાં અમે આગામી રણનીતિ અમે ગોઠવવાના છીએ અને જરૂર પડે અમે બધા ફોર્મ પાછા ખેંચવા માટેની અમારી તૈયારી છે.